Hello guys, good morning, જય માતાજી ગાઈસ. આજે પાર્ટ ટુ છે. વારવાર બીજી આવ્યા છીએ, જોઈ લેજો. બીજા એરિયામાં આવ્યા છીએ, બજારના સર્વોદય આગળ આવ્યા છીએ. હવે જો આ સર્વોદય રહી હંબા, એનો બીજો ભાગ છે રહ્યો. જો હારી આ મેન જગ્યા છે જોવાની ફરવાની. એ જો વરવાર ડિઝાઇન છે ડિઝાઇન બારી વાળા. સારી ખુશિયા તેરી. આવી ગયો મેન બજારમાં જવાનો રસ્તો અંદર. હા, બજારમાં આવી ગયા, બીજા ભાગ સર્વોદય આગળ આવી ગયા હતા. બીજા ફરી આમાં કાં તો એક વસ્તુ જોવાનું હોય એ તો પછી બતાવો બીજા બ્લોકમાં. એક નંબર વસ્તુ જોવા માટે બહુ જૂના જૂના. તારે ખુશિયા જી. હા, શૂટ ચાલુ છે, એડિટિંગનું શૂટ ચાલુ છે અહીંયા, દેખી લો બધા. કમાઈ જજો એકદમ. અરે ના, કોમ ઉપર આવી ગયા છે. જો આપણી ગાડી પડી જીજે આઠ બનાસવાળા. અમારો સ્ટાફ છે બધો. આ જો અમાર કારીગર, આ કારીગર આ દાહોદ થી સ્પેશિયલ બોલાયા બોટમ મારવા માટે સ્પેશિયલ. જોઈ લો ના પાર્ટનર અડધો. આ જો બાર ફૂટની હાઈટ. મજૂરી કરવાની છે ભાઈ આપણા, નહીં કરવાની એમ નહીં. નો કોઈ કરશું તો પાંચ રૂપિયા ભાડશું, ન કરવું પાડશું આપણે. નો કોઈ કારીગર. જો અમારો હથિયાર હથોડીને સ્પેશિયલ જો ખાલી આ મિસ્ત્રી બોટમ જો કાલ અડધી સાઈડ મારી, અડધી બાકી રાખી હતી. તમે બતાવે ને પેલા બ્લોકમાં વાળા પરમ બોટમ મારી દીધા કાલ પરમદાર, અને સાઈડ મારી છે આટલી. ના બધા આયા છીએ જો. અને આજે સાઈડ બાઈડ મારની દિવાલની બધે બધી આ ટેકા પડ્યા બાર ફૂટના બધા લાયા આજે. આ સીડી જો હેલો ગાઈસ, જો વિડીયો કેવો લાગ્યો કહેજો કમેન્ટમાં અને જોજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને જય માતાજી.
જય માતાજી.